ભાવનગર શિહોર તાલુકાના ઢાકણકુંડા પ્રાપ્ત શાળામાં ગ્રામજનોએ કરી તાળાબંધી શાળાના આચાર્ય અન્ય બાબતોને લઈ ગ્રામજનો દ્વારા ઉગ્ર વિરોધ સાથે શાળાને તાળાબંધી કરાઈ ગ્રામજનો દ્વારા નોટિસ બનાવવામાં આવી છે જેમાં મુખ્ય ત્રણ માંગ કરવામાં આવી છે સૌથી પહેલી માંગ શાળાના આચાર્યની બદલી કરવામાં આવે તેમજ એ સ્ટાટ આચાર્યની નિમણૂક આપવામાં આવે અને ખુદ શિક્ષકોની ભરતી કરવામાં આવે તે મુખ્ય ત્રણ માંગ છે આચાર્ય હિરુબેન વાજાની ગ્રામજનો દ્વારા ફરિયાદ દર્શાવવામાં આવી છે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ શિક્ષકો તેમજ વાલીઓ સાથે આચાર્ય મહિલાનું મનસ્વી અને તદ્દન અયોગ્ય વર્તન છે અરજીમાં એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આચાર્યને ગુજરાતીમાં લખતા પણ તકલીફ પડે છે શૈક્ષણિક યોગ્યતા સામે પણ પ્રશ્ન ઉભો થયો છે જ્યારે અરજી કે ઠરાવ લખવાનો હોય ત્યારે બહારથી કોઈ વ્યક્તિ આવે છે અને એ લખી આપે છે તેવો ગ્રામજનોનો આક્ષેપ છે આચાર્યના ગેરવહીવટના કારણે અસંખ્ય બાળકોએ શાળા છોડી હોવાનો પણ ગ્રામજનોનો આક્ષેપ કર્યા છે અશ્વિન ગોહલ જી ન્યુઝ ભાવનગર જાધવ સંજયભાઈ લખમણભાઈ આજે અમારા બે મહિના થ સતત ત્રણ પ્રશ્નો હતા જેને અમે રજૂઆત સણોસરા કેન્દ્ર વર્તીથી માંડી સિહોરમાં કરી છે શિક્ષણ વિભાગમાં ભાવનગર કલેક્ટર સુધી અને ગાંધીનગર શિક્ષણ મંત્રી સુધી રજૂઆત કરી છે ત્રણ પ્રશ્નો હતા ત્રણ પ્રશ્નમાં અમારો મુખ્ય પ્રશ્ન એક બેનનું બહુ ખરાબ વર્તન ગ્રામજનો અને શિક્ષકો સાથે છે તો એની બદલી તાત્કાલિક આચાર્યશ્રીની કરવામાં આવે અને બીજો કે એની જગ્યાએ એચ સ્ટાર્ટ પ્રિન્સિપાલ આપવામાં આવે એ સણોસરા કેન્દ્રવર્તીથી માંડે સિહોર શિક્ષણ વિભાગમાં ભાવનગર શિક્ષણ વિભાગ તથા કલેક્ટર સિંહને તથા ગાંધીનગર જ્યાં જ્યાં શિક્ષણ મંત્રી અને જે શિક્ષણ વિભાગમાં જે આવતા હોય બધાને અમે અરજી હવે અમારી એક જ માંગ છે કે ગામ લોકોએ આ બે મહિનાથી અરજી કરી છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી તો જ્યાં સુધી આ ત્રણ પ્રશ્નો નું નિરાકરણ ન આવે ત્યાં સુધી સમસ્ત ગામે ભેગા થઈ અને નક્કી કર્યું છે કે ક્યાં સુધી બાળકોને કોઈ ભણવા નહીં મોકલે અને નિશાયત આ બંધી રહેશે